2019 લોકસભાના ઇલેક્શનની અંદર ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીએ જ્યારે કચ્છ લોકસભાની જવાબદારી મારા શિરે મૂકી છે, ત્યારે સૌ પ્રથમ દેશના પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનો હું આભાર માનું છું અને સાથે સાથે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ હું અત્રેથી આભાર માનું છું. સમગ્ર કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડનો આભાર માનું છું. પ્રદેશ અધ્યક્ષ શ્રી આદરણીય જીતુભાઈ વાઘાણી, મુખ્યમંત્રી શ્રી આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ, એમનો પણ હું હૃદયથી આભાર માનું છું અને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડનો પણ હું આભાર માનું છું કે જે ખૂબ મોટી જવાબદારી આ જિલ્લાની મારા શિરે મૂકી છે મોરબી અને કચ્છ લોકસભા ક્ષેત્રની. ત્યારે ફરી એકવાર હું કચ્છની જનતા અને અમારા જિલ્લાના અધ્યક્ષ શ્રી આદરણીય કેશુભાઈ પટેલ, અમારા જિલ્લાનું મોવડી મંડળ, અમારા જિલ્લાના બંને જિલ્લાના અમારા કાર્યકર્તાઓ અને સાથે સાથે સમગ્ર અમારા જે પણ નાના મોટા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે અને સૌથી વધારે હું કચ્છની જનતાનો આભાર માનું છું કે 2014ની લોકસભાના ઇલેક્શનની અંદર પણ જે રીતે 2,54,000ની જંગી લીડથી મને ચૂંટી કરીને જ્યારે દિલ્હી મધ્યે મોકલાયો હતો અને 5 વર્ષની અંદર જે પ્રકારે કચ્છને વિકાસના કાર્યોમાં આપણે આગળ લઈ ગયા છીએ અને પુનઃ એકવાર હું કચ્છ અને મોરબીની જનતાને હું વિશ્વાસ અપાવું છું કે પુનઃ જ્યારે જવાબદારી ભારત